માંડવી મામલતદાર કચેરીમાં આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડની કામગીરી ઠપ થતાં અરજદારોમાં તંત્ર પ્રત્યે નારાજગી દેખાઈ.
યુવાન અઢાર વર્ષનો થાય ત્યારે તેને ચૂંટણીમાં મતદાન કરાવવાની ઈચ્છા હોય છે. સરકારી તંત્રમાં યુવા અરજદારો ચૂંટણી કાર્ડ કઢાવવા કે આધાર કાર્ડ કઢાવવા જતા હોય છે, ત્યારે જો સરકારી તંત્રમાં આ કામગીરી ન થાય તો અરજદારોમાં નારાજગી દેખાય છે. માંડવી મામલતદાર કચેરીમાં છેલ્લા ઘણા દિવસોથી ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડની કામગીરી ઠપ્પ થઈ જતા ગ્રામીણ ગરીબ અરજદારોને ધરમના ધક્કા થાય છે. માંડ મજૂરી કરીને પેટીયું રડતા અરજદારોના ખિસ્સા ખર્ચી વધી જતા મોંઘવારીના કપરા સમયમાં તંત્ર પ્રત્યે નારાજગી થવી સ્વાભાવિક છે. માંડવી મામલતદાર કચેરીમાં આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડની કામગીરી માટે દરરોજ પંદરથી વીસ અરજદારોને મુશ્કેલી ઊભી થાય છે. કોંગ્રેસના આગેવાનોએ મામલતદાર કચેરીમાં શ્રીમંતોના કામો તુરંત થાય છે, ગરીબ પ્રજાના કામો થતા નથી, તેવા સમયે સરકારી તંત્રમાં અરજદારોને સરકારી ગરીબ યોજનાને લગતા કામો ન થતા અરજદારોનો આક્રોશ સાતમા આસમાને દેખાયો છે. કેમેરામેન આરિફ ખલીફા સાથે સ્ટોરી બાય પરેશ જોશી, માંડવી.
મારું નામ રફીક અલી રાયમા છે, એ લઘુમતી કોંગ્રેસનો પ્રમુખ છું. આજે અહીંયા ચૂંટણી કાર્ડ માટે આવ્યા છીએ ને આધાર કાર્ડ ચૂંટણી કાર્ડ માટે કેટલા અરજદારોએ ફોન કર્યા સવારથી કે આ લગભગ પંદર વીસ દિવસ ત્યાં બંધ છે. તો હું અહીંયા જાતે આવ્યો સવારના ને ફોન કર્યો બધે જે અહીંયા કોન્ટ્રાક્ટર હતા એને, તો મેં કીધું આ બંધ છે શું છે કે પંદર દિવસ થયા કે હું પ્રિન્ટ નથી નીકળતી ને ઉપરથી જ બંધ છે. પછી સાહેબને રજૂઆત કરી તો સાહેબ વાળા સાહેબને રજૂઆત કરી તો વાળા સાહેબે એવી રીતે જવાબ આપ્યો કે આ દિલ્હીથી બધે છે, દિલ્હીથી છે, અહીંયાથી નથી કંઈ. એટલે અમુક લોકો છે ને કોન્ટ્રાક્ટર બહારના એ બધે ને સાહેબ બધે મિલીભગત છે, એ લોકો બધે અહીંયા કામ નથી થતા, બહારે કામ કરાવવા જાય છે, સો સો રૂપિયા લે છે બહારવાળા ને માણસો ગામડાથી આવે છે, ટિકિટ ભાડા જાય ચાલીસ પચાસ રૂપિયા ભાડો ખર્ચીને અહીંયા આવે ને અહીંયા આવે તો આ બધે બંધ બતાવે. લગભગ પંદરથી વીસ દિવસ ત્યાં એવી રીતે હાલે છે. ચાર પાંચ દિવસ પહેલાં પણ હું આવ્યો હતો, સાહેબને રજૂઆત કરી ગયો હતો. આ લોકો હજી કે પાંચ છ દિવસ લાગશે, કાંઈ નક્કી નથી ક્યારે આ થાય બધું. વખત અમે પરમદાડે તો આમ ઉપવાસ ઉપર બેસવાના છીએ આ બધે મુદ્દા ઉપર ને કેરોસીન બંધ છે એપીએલમાં, એના પણ મુદ્દા ઉપર અમે અહીંયા ઉપવાસ કરશું. પરમદાડે બધે ભેગા થઈને અમે ઉપવાસ ઉપર ઉતરવાના છે. આવી રીતે તમે એજન્સી જે તે લોકોને આપી દો છો કામને, એના વજહથી પ્રજા આમ તકલીફમાં રહે છે. તો સારા વ્યક્તિને એવો કોન્ટ્રાક્ટ આપો કે જે વ્યક્તિ સંભાળી શકે છે. આજે આપણે ગુજરાતનું નામ કે આમ તો કે કરોડોની ગ્રાન્ટો આવે છે, લાખોના કામ થાય છે, તો આ નાની નાની વસ્તુ પ્રજા માટે તકલીફરૂપ થાય.
મારું નામ ડાયા ગઢવી છે. હું માંડવી તાલુકા યુવા કોંગ્રેસનો મહામંત્રી છું. અમારી બાયડ સીટ વિસ્તારમાંથી આજે આ જ્યારે ચૂંટણી માથે આવી રહી છે અને બધા આધાર કાર્ડના અને ચૂંટણી કાર્ડના જ્યારે બધા સુધારા ચાલે છે કાર્યક્રમના, અને સરકાર પોતે પણ બેનરો મોટા મોટા છપાવીને કહે છે કે જ્યારે આપણે આ બધું કરવું જોઈએ, તે આવા સમયે અમને અરજદારોના ફોન આવે છે કે ભાઈ, અહીંયા કોઈ સેવા માટે હાજર રહેતા નથી. આ તમે બધા જોઈ શકો છો કે આ પંદર દિવસ છે અહીંયા બોર્ડ મારેલ છે કે ટેકનિકલ ફોલ્ટના કારણે બધી કામગીરી બંધ છે, અહીંયા કોઈ વ્યક્તિઓ નથી હાજર રહેતા કે નથી કોઈ એજન્સીઓવાળા હાજર રહેતા. ત્યારે આવા સમયે જ્યારે તંત્ર એક કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલું છે ત્યારે એને જગાડવા માટે અને પબ્લિકના એક અવાજ તરીકે અમે અહીંયા આવ્યા છીએ અને અમે પણ સાહેબશ્રીને રજૂઆત કરી છે કે વહેલી તકે એ લોકો આવી અને જે એજન્સીઓને એ લોકોએ કોન્ટ્રાક્ટરો આપ્યા છે એ બધા એની કામગીરી સતર્ક કરે અને હમણાંથી વધારે પૂરતું એમણે ચાલુ રહેવું જોઈએ. જ્યારે દૂર દૂરથી છેવાડાના ગામે પચાસ અને સાઠ કિલોમીટર રિટર્ન થતું હોય એવે સમયે અને આવા અછતના સમયે જ્યારે તંત્ર પોતે સરકારે પણ તે તે વિસ્તારમાં અમારામાં અછતનું કામ પણ ચાલુ કરેલ નથી, તેવા સમયે છૂટક મજૂરી કરતા લોકો એ વ્યક્તિ પોતાના કામ ધંધા મૂકીને અહીંયા આવતા હોય ને એ લોકોનું કામ ન થતું હોય તો ખરેખર એક પીડાજનક વસ્તુ છે. સાથે આ તંત્રને જાગવું જોઈએ કે જે તંત્ર સત્તા ઉપર બેઠું છે, ખુરશી ઉપર બેઠું છે અને જે લોકો એ લોકોને બેસાડ્યા છે તો એના માટે એને સતર્ક રહેવું જોઈએ. સાથે જે બધી કામગીરી છે આપ જોઈ શકો છો કે દરરોજ પચીસથી વીસ અરજદારો આવતા હોય છે. એ તો એક આજની ઘટના છે કે અમારા સાઈડના જે સીટના જે આવ્યા હતા અરજદાર એ લોકોએ અમને જાણ કરી અને અમે પણ આ બધી સેવાઓમાં હાજર રહીએ જ છીએ, પણ એ લોકોને જ્યારે કોઈ અહીંથી મળતું નથી સંપર્ક વ્યક્તિઓનું કે એજન્સીઓનું ત્યારે એ લોકો અમને જાણ કરતા હોય છે. એટલે અમે એવી રજૂઆત કરી છે તંત્રની સામે કે આ જે બધા લોકોના કામકાજો છે એ લોકોને ધ્યાન આપે, નહીં તો અમે પછી ગાંધી ચિંધ્યા માર્ગે આગળ વધશું.
મારું નામ છે તુષાર વાળંદ છે. અહીંયા ચૂંટણી કાર્ડના આવું છું, ત્રણ ચાર દિવસ થયા ધક્કો ખાઈ જાઉં છું, પણ અહીંયા કોઈ આ દાદ દેતા નથી ને અહીંયા વચમાં બીજા આવે છે એ લોકોના કામ થઈ જાય છે, અમારા ગરીબ માણસોનું કાંઈ થતો નથી અહીંયા. એવી રીતે અહીંયા અહીંયા દસ પંદર દિવસ થયા કોઈ અહીંયા દાદ નથી દેતો. અહીંયા અમે અહીંયા જ આવીએ છીએ, કેટલા દિવસ તે ધક્કા ખણીએ છીએ અહીંયા કને.